જાંબુના લાકડાનો એક ટુકડો પાણીની ટાંકીમાં નાખવાના ફાયદા વિશે આજે જાણો દરેક વ્યક્તિએ પોતાના ઘરની પાણીની ટાંકીમાં જાંબુના લાકડાનો એક ટુકડો અવશ્ય રાખવો તેના એક પણ રૂપિયો ખર્ચ થતો નથી અને માત્ર ફાયદો થાય છે તમારે ફક્ત જાંબુનો લાકડો ઘરે લાવીને તેને સારી રીતે સાફ કરીને પાણીની ટાંકીમાં નાખવાનું છે આ પછી તમારે પાણીની ટાંકીને ફરીથી સાફ કરવાની જરૂર નહીં પડે શું તમે જાણો છો કે જાંબુનો લાકડો હોડીના તળિયે શા માટે નાખવામાં આવે છે જ્યારે તે ખૂબ જ નબળું હોય છે ભારતની વિવિધ નદીઓમાં બોટના તળિયે જાંબુનો લાકડો લગાડવામાં આવે છે જે મુસાફરોને એક કિનારેથી બીજા કિનારે લઈ જાય છે સવાલ એ છે કે જાંબુને પેટના દર્દીઓ માટે ઘરગથ્થો આયુર્વેદિક ઔષધ છે જેનો લાકડો જંતો મુક્ત અને મજબૂત દાંત બનાવે છે એ જ જાંબુનો લાકડો હોડીની નીચેની સપાટી પર કેમ લગાવવામાં આવે છે તે પણ જ્યારે જાંબુનો લાકડો ખૂબ જ નબળો હોય છે જાડાથી જાડા લાકડાને હાથથી તોડી શકાય છે કારણ કે તેના ઉપયોગથી નદીઓનું પાણી પીવા લાયક રહે છે હજીકતમાં બહુ ઓછા લોકો જાણે છે કે જાંબુનો લાકડું એક ચમત્કારિક લાકડું છે તે પાણીની નીચે સડી જવાથી નુકસાન થતું નથી બલકે તેમાં ચમત્કારિક ગુણ છે જે તેને પાણીમાં બોળવામાં આવે તે કરે છે અને પાણીમાં કચરો જમા થતો અટકાવે છે એટલું આશ્ચર્યજનક છે કે આપણા પૂર્વજો જેમને આપણે અભણ માનીએ છીએ તેઓ નદીઓને સ્વચ્છ રાખવા અને ઓડીને મજબૂત રાખવા માટે એટલો અસરકારક અને સરળ ઉપાય શોધી કાઢ્યો હતો હવે મિત્રો આગળ વિડીયો જાનથી સાંભળજો વાવની તળેટીમાં સાતસો વર્ષ પછી પણ જામુનો લાકડું બગડ્યો નથી જાંબુના વૃક્ષના લાકડાના ચમત્કારિક પરિણામોના પુરાવા તાજેતરમાં મળી આવ્યા છે ત્યારે દેશની રાજધાની દિલ્હીમાં સ્થિત નિઝામુદ્દીન અગાઉ હિન્દુ મંદિર તરીકે ઉપયોગમાં લેવાતો ના પગથિયાથી સફાઈ કરવામાં આવી છે ત્યારે તેની તળેટીમાં જામુના લાકડાનું માળખું મળી આવ્યું ભારતના પુરાતત્વ વિભાગ વડાશ્રી કે વાસ્તવે જણાવ્યું હતું કે આખી વાવ જાંબુ વૃક્ષના લાકડાના માળખાની ટોચ પર બનાવવામાં આવી હતી કદાચ એટલે જ આ પગચિયાનું પાણી સાતસો વર્ષ પછી પણ મીઠું છે અને કોઈ પણ પ્રકારનો કચરો એ ગંદકીના કારણે વાવના પાણીના સ્ત્રોત બંધ થયાની નથી જ્યારે સાતસો વર્ષથી કોઈ તેની સફાઈ કરી ન હતી તમારા ઘરમાં જાંબુના વૃક્ષના લાકડાનો ઉપયોગ જો તમે તમારા ટેરેસ પરની પાણીની ટાંકીમાં જાંબુનું લાકડું નાખશો તો તમારું પાણી ક્યારેય જામશે નહીં સાતસો વર્ષ સુધી પાણી શુદ્ધ તમારા પાણીમાં વધારાના મિનરલ્સ મળી આવશે અને તેનું ટીડીએસ બેલેન્સ રહે છે એટલે કે જાંબો આપણા લોહીને સાફ કરવાની સાથે સાથે નદીના પાણીને પાણી ને પણ સાફ રાખે છે અને પ્રકૃતિને સ્વચ્છ રાખે છે તો મિત્રો કેવી લાગ્યા માહિતી કમેન્ટ કરીને જરૂર જણાવજો સીતા